બ્રેકિંગ ધારી. ધારી પશુ દવાખાનાની ઉત્તમ પ્રકારની કામગીરી. પશુ દવાખાની સામે જ ગાયનું મૃત્યુ થયું છતાં સ્ટાફ કે પશુ ડોક્ટર દ્વારા ફોન ઉપાડવાની પણ તસદી ન લીધી. ધારી ખાતે પશુ દવાખાનાના એરિયામાં પશુ દવાખાનું આવેલું છે, જ્યાં તાલુકાભરના પશુધનની સારવાર થાય છે, પરંતુ આશ્ચર્યની વચ્ચે પશુ દવાખાની થોડી જ દૂર ગાયને સાપ કરડી જતા ગાય તડપતી હતી, જેની જાણ જીવદયા પ્રેમી લોકોને થતાં તાત્કાલિક અસરથી એ લોકો ઘટના સ્થળે પહોંચીને ગાયને બચાવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. તેમના દ્વારા તાત્કાલિક અસરથી પશુ ડોક્ટર તેમજ સ્ટાફને વારંવાર ફોન કરવા છતાં સાહેબ કે સ્ટાફ દ્વારા ફોન ઉપાડવાની પણ તસદી લેવામાં આવી ન હતી. જો પશુ ડોક્ટર કે સ્ટાફ દ્વારા જીવદયા પ્રેમીનો ફોન ઉપાડ્યો હોત તો આ પીડાથી કણસતી ગાયને બચાવી શક્યા હોત. તો શું ડોક્ટર તેમજ સ્ટાફને પગાર લેવા જ રસ છે કે એમના સામાન્ય પ્રયત્નથી પણ એક જ જીવીને બચાવી શક્યા હોત, એ ચર્ચાનો વિષય છે. રિપોર્ટર હુસેનભાઈ સંઘાર, ધારી.